કૃષિ વિકાસ દિવસ અને રવિ મહોત્સવ 2025 અંતર્ગત ફતેપુરા તાલુકાનો કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને કૃષિ વિકાસ દિવસ અને રવિ મહોત્સવ 2025 અંતર્ગત ફતેપુરા તાલુકાનો કૃષિ મહોત્સવનો કાર્યક્રમ ફતેપુરાના ઉખરેલી રોડ પર આવેલ આઈટીઆઈ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ કટારા, તાલુકા વિકાસ અધિકારી, ફતેપુરા મામલતદાર, ખેતીવાડી શાખાના અધિકારી તેમજ વિવિધ શાખાના કર્મચારીઓ તેમજ જિલ્લા સભ્યો અને તાલુકા સભ્ય, સરપંચો અને ફતેપુરા તાલુકાના ખેડૂતો ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. દેશના વિકાસમાં ખેતી અને ખેતી કરનાર ધરતીપુત્રોનો ખૂબ જ મહત્વનો ફાળો રહેલ છે. ગુજરાત રાજ્યના કિસાનોએ કૃષિ, બાગાયત અને પશુપાલન વિભાગ અપનાવ્યું છે. એવી જ રીતે દાહોદ જિલ્લામાં કૃષિ વિશે નવા સંશોધનોનો ઉપયોગ કરી ખેડૂતો આગળ વધે ગુજરાત સરકાર કાર્યરત છે. જે અંતર્ગત કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા તારીખ 14 ઓક્ટોબર 2025ના રોજ સમગ્ર રાજ્યમાં કૃષિ વિકાસ દિન 2025 તેમજ રવિ કૃષિ મહોત્સવ 2025ના કાર્યક્રમનો સંયુક્ત આયોજન કરેલ છે. ફતેપુરા તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે તાંત્રિક અંગે માર્ગદર્શન માટે પાકો પરિસંવાદ અને નવીન ટેકનોલોજી આધારિત પ્રદર્શનો, ખેડૂતને લગતી વિવિધ સહાય યોજના અંગેની સમજ, ખેડૂતોને સહાય લાભોનું વિતરણ, પશુ આરોગ્ય વગેરે જેવી અનેકવિધ ખેડૂતલક્ષી પ્રવૃત્તિઓ થકી ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આમ રાજ્ય કક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું અને વિવિધ લાભાર્થીઓને સહાય વિતરણ, મંજૂરી સહાય હુકમ વિતરણ કરવામાં આવ્યા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.